જય ગુરુદેવ. આ ભૂમિ ઉપર તો હું લગભગ 2-3 દાયકાથી આવું છું અને સદગુરુની પ્રેરણા કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠ માત્ર ગુજરાતની, દેશભરના અનેક શ્રદ્ધાળુઓની શ્રદ્ધા આ જ્યોત સાથે જોડાયેલી છે. અને અવતારોની તો આપણે અખિલ બ્રહ્માંડના નાથ અજન્મા અવિકારી, અને છતાં એમણે મનુષ્યરૂપ ધારણ કરી અને જગતના જીવોને માર્ગદર્શન આપ્યું છે. એમના ઉપર શ્રદ્ધા એટલી છે, કોઈને દેખાય છે, કોઈને નથી દેખાતું, અને એવી શ્રદ્ધા આપણા સ્થાન ઉપર છે. અને કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠના જગદગુરુશ્રીને આપ સૌ વહાલા પરિવારના સ્વજનોને ખૂબ ખૂબ શુભકામના. આ 2 દિવસનો આપણો આ મહોત્સવ ખૂબ સારી રીતે ઉજવાય અને આપણી આવતી પેઢી પરંપરાઓને જાળવી રાખે એ જ સદગુરુના ચરણમાં પ્રાર્થના. જય ગુરુદેવ.